હાલો ફ્રેન્ડ્સ, હું છું ચંદ્રકાંત Panchal. Welcome back to my official channel CH@Panchal. આજે આપણે અત્યારે એઆઈનો જમાનો છે, તો એઆઈ વિશે હું થોડું કહેવા માગું છું. તો એઆઈ એટલે શું છે? તો કૃત્રિમ બુદ્ધિમત્તા, that is called artificial intelligence, right? હવે કૃત્રિમ બુદ્ધિમત્તા એ કોમ્પ્યુટર વિજ્ઞાનનું એક વ્યાપક ક્ષેત્ર છે, જે એની મશીનો બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે માણસની જેમ વિચારી અને કાર્ય પણ કરી શકે છે. આપણી એક સરળ વ્યાખ્યા મદદરૂપ થાય એના માટે. પરંતુ એઆઈ શું છે, તે કેવી રીતે કામ કરે છે અને તેનો ઉપયોગ ક્યાં થાય છે, થોડુંક આપણે એના પર જોવાની કોશિશ કરીએ. તો એઆઈ કેવી રીતે કામ કરે છે? તો એઆઈ સિસ્ટમના કામ કરવાની કોઈ એક એક રીત નથી, પરંતુ તેનો સિદ્ધાંત ડેટામાંથી શીખવાનો છે. હવે દરેક સંભવિત પરિસ્થિતિ માટે સ્પષ્ટપણે પ્રોગ્રામ કરવાને બદલે તેમને મોટા ડેટા સેટ્સ આપવામાં આવે છે અને તેઓ પેટર્ન શોધવા અને નિર્ણયો લેવા માટે ઓલ્ગેરિધમનો ઉપયોગ કરે છે. આ જ મશીન લર્નિંગનો પાયો છે, જે એઆઈનો એક મુખ્ય પેટા પ્રકાર છે, રાઈટ? હવે આ મેં તમને કીધું કે જે મશીન લર્નિંગનો બેઝ એટલે કે પાયો છે, તો મશીન લર્નિંગ આ એક એવી પ્રક્રિયા છે જ્યાં એઆઈ સિસ્ટમ સ્પષ્ટ રીતે પ્રોગ્રામ કર્યા વિના અનુભવમાંથી શીખે છે અને સુધારો પણ કરે છે. હવે મોટા પ્રમાણમાં ડેટા વિશ્લેષણ કરીને એમએલ એલ્ગોરિધમ પેટર્ન્સનો ઉપયોગ કરી શકે છે અને અનુમાન અથવા વર્ગીકરણ કરી શકે છે, રાઈટ? પછી ન્યુરલ નેટવર્ક્સ. તો ન્યુરલ નેટવર્ક્સમાં એમ કહેવા માગે છે કે માનવ મગજથી પ્રેરિત આ એકબીજા સાથે જોડાયેલા નોડ્સની સિસ્ટમ્સ છે, જે સ્તરોમાં માહિતી ઉપર પ્રક્રિયા કરે છે. ડીપ લર્નિંગ, જે મશીન લર્નિંગનો એક પ્રકાર છે, છબીઓ, ભાષણો અને ટેક્સ્ટ જેવા જટિલ ડેટાનું વિશ્લેષણ કરવા માટે ઘણા સ્ત્રોતવાળા ન્યુરલ નેટવર્ક્સનો આ ઉપયોગ કરે છે, બરાબર? હવે ઇન શોર્ટ આપણે જોઈએ કે એઆઈના પ્રકાર શું છે, તો એઆઈની ઘણીવાર તેની ક્ષમતાઓ આધારિત વર્ગીકરણ કરવામાં આવે છે. તો આપણે જોઈએ તો નેરો એઆઈ અથવા તો વીક એઆઈ એ શું છે? તો આ એકમાત્ર પ્રકારનું એઆઈ છે જે આજે અસ્તિત્વમાં છે. તેને કોઈ ચોક્કસ મર્યાદિત કાર્ય માટે ડિઝાઇન અને તાલીમ આપવામાં આવે છે. ઉદાહરણોમાં સીરી જેવા વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, ચહેરાની ઓળખ પ્રણાલીઓ અને સ્ટ્રીમિંગ સેવાઓ પર ભલામણ એન્જિન, એટલે કે રેકમેન્ડેશન એન્જિનનો આની અંદર સમાવેશ થાય છે. પછી જનરલ એઆઈ તો અથવા તો સ્ટ્રોંગ એઆઈ, એમાં શું કહેવા માગે છે? તો આ એઆઈનું એક કાલ્પનિક સ્વરૂપ છે જેમાં માનવ સ્તરની બુદ્ધિમત્તા હશે, જેમાં એક વ્યક્તિની જેમ સમસ્યાઓની વિશાળ શ્રેણીને સમજવાની, શીખવવાની અને પોતાની બુદ્ધિમત્તાને લાગુ કરવાની ક્ષમતા છે, એટલે કેપેસિટી એમાં છે એટલી બધી. હવે સુપર ઇન્ટેલિજન્ટ એઆઈ, તો સુપર ઇન્ટેલિજન્ટ એઆઈ એક સૈદ્ધાંતિક સ્વરૂપ છે જે માત્ર માનવ બુદ્ધિમત્તાની નકલ જ નહીં, પરંતુ સર્જનાત્મક, સમસ્યા નિવારણ અને સામાન્ય સમજ સહિત દરેક પાસાનું તેમાંથી આગળ વધી જશે. હવે એઆઈનો ઉપયોગ આપણે ટૂંકમાં જોઈએ તો એઆઈ પહેલેથી જ આપણા રોજિંદા જીવનના ઘણા પાસાઓમાં સમાવિષ્ટ છે અને ઘણા ઉદ્યોગોને બદલી રહ્યું છે, કરેક્ટ? હવે રોજિંદા જીવન તો કે વોઇસ આસિસ્ટન્ટ, ઈ કોમર્સ, સાઇટ્સ પર પર્સનલાઇઝ્ડ પ્રોડક્ટની ભલામણ, બેન્કિંગમાં છેતરપિંડી શોધવી અને સેલ્ફ ડ્રાઇવિંગ કાર ટેકનોલોજી બધા AI પર આધારિત રાખે છે. સ્વાસ્થ્ય સેવાઓ: એઆઈનો ઉપયોગ મેડિકલ ઇમેજ વિશ્લેષણ કરવા, રોગના નિદાનનું મદદ કરવા અથવા દવાઓની શોધને વેગ આપવા માટે થાય છે. હવે આપણે અત્યારે જોઈએ તો તમે સાંભળેલું હશે કે એઆઈની મદદથી આખી કાર અથવા તો શું કહેવાય, તમારી બસ સેવા કે જે છે એ બધું એઆઈની મદદથી અત્યારે થાય છે. That is called driverless. તમને કોઈ તકલીફ હોય શારીરિક અને એમાં તમે એઆઈની મદદ લ્યો તો AI તમને બધું સૂચવે છે, હે. એટલે AI છે એ માનવ સર્જિત છે, પણ એનો બેઝ આખો અલગ ટાઈપનો છે અને દરેક માણસને એનો ઉપયોગ પણ એકદમ સાધારણ માણસ કરી શકે છે. તો અત્યારના જીવનની અંદર આ બહુ કોમન વસ્તુ થઈ ગયેલી છે. પછી વ્યવસાય AI આપણે જોઈએ તો સંચાલિત ચેટબોક્સ ગ્રાહક સેવા સંબંધિત પૂછપરછનું સંચાલન કરે છે, જ્યારે પ્રોડક્ટિવ એનાલિસ્ટિક વ્યવસાયોને ડેટા આધારિત નિર્ણય લેવામાં પણ મદદ કરે છે. હવે શિક્ષણમાં જાઓ તો એડેપ્ટિવ લર્નિંગ પ્લેટફોર્મ વિદ્યાર્થીઓને વ્યક્તિગત જરૂરિયાતોના આધારે તેના માટે પાઠ યોજનાઓને પર્સનલાઇઝ કરવા માટે AI ઉપયોગ કરે છે. એટલે કે આજે માની લો કે આપણે એઆઈની અંદર જોઈએ તો એવું ઘણી જગ્યાએ તમે જોયું હશે કે ક્લાસરૂમની અંદર જે શિક્ષકો ભણાવે છે એના બદલે AI આવી ગયું. એટલે કે AI શિક્ષકો વગર એ તમને ક્લાસરૂમની અંદર ભણાવે છે. હવે કદાચ એના ફાયદા અને ગેરફાયદા બંને છે. તો ફાયદામાં એ છે કે જે ભણાવનાર વ્યક્તિ છે એ કદાચ અમુક ભણાવવાનું ભૂલી જાય અથવા તો અમુક ભણાવવાનું એ સ્કીપ કરી નાખે, પણ એ વસ્તુ એઆઈની અંદર નથી થતી. AI તમને સંપૂર્ણપણે જ્ઞાન આપે છે, બરાબર છે? અને એના ડિસએડવાન્ટેજ જોઈએ તો આજે જે શિક્ષકો છે એ કદાચ જો એઆઈનું પ્રમાણ વધી જાય તો બેકારી પણ વધે. તો એઆઈના જેટલા ફાયદા છે એની સામે એટલા નુકસાન પણ એટલા જ છે કે માણસો જે અત્યારે કામ કરી શકે છે અથવા તો રોજીરોટી એના ઉપર છે, તો એ રોજીરોટી ઉપર પણ એનો પ્રશ્ન મોટો છે આજની તારીખમાં. તો એઆઈથી તમને અભણ માણસો પણ ઘણું બધું શીખી શકે છે. જેને વાંચતા લખતા કંઈ નથી આવડતું, એ માની લે કે એઆઈનો ઉપયોગ કરીને એમાં સવાલ પૂછે તો એને સચોટ જવાબ પણ આપે છે. તો એઆઈના જેમ ફાયદા છે એમ નુકસાન પણ ઘણા બધા છે. એટલે આ શોર્ટ વિડીયો મેં એટલા માટે બનાવેલ છે કે જનરલ માણસોને કે જે લોકોને એઆઈનું બિલકુલ જ્ઞાન નથી, એ લોકોને થોડી સમજ પડે એના માટે મેં આ એઆઈ ઉપર વિડીયો બનાવેલો છે. તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you so much for watching my video. તમારો ખૂબ ખૂબ આભાર.